આજરોજ સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના જાદર ખાતે તારીખ 4/12/2024ના રોજ 6 ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ તેમજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિન નિમિત્તે જાદર હોમગાર્ડ યુનિટના ઓફિસર ઇન્ચાર્જ એમ.જે. તિરગરની આગેવાનીમાં સાબરકાંઠા જિલ્લા કમાન્ડર સાહેબ એન.એમ. ચૌહાણના સન્માન તેમજ જાદર યુનિટના નિવૃત્ત થયેલ હોમગાર્ડનો વિદાય જાદર વિનયન વાણિજ્ય કોલેજમાં યોજાયો. જાદર કોલેજના આચાર્ય શ્રી કેજી પટેલ સાહેબ, સાબરકાંઠા જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન શ્રી હિમાંશુ નીનામા સાહેબ, જાદર પોલીસ સ્ટેશન શ્રીમતી આરડી તરાલ સાહેબ, સાબરકાંઠા જિલ્લા હોમગાર્ડ કમાન્ડર એન.એમ. ચૌહાણ સાહેબ, જાદર તાલુકા સદસ્ય શ્રી વસંતભાઈ પટેલ, જાદર ગામના સરપંચ શ્રી અંજનાબેન બારૈયા, જિલ્લા હોમગાર્ડ ક્લાર્ક રીટાબા કુપાવત તેમજ વિવિધ યુનિટના અધિકારીઓ, અન્ય હોમગાર્ડ જવાનો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો. Bureau report, Gautam Nayak.